નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાનના ત્યારે ચૂર જિલ્લાના ત્યારે રતનગઢ વિસ્તારમાં માણો ગામમાં બુધવારે વાયુસેનાનું એક વિમાન ક્રેશ થયું હતું. આ દુર્ઘટના સ્થળે બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે. આ ઘટના બાદ જ કલેક્ટર અને સ્થાનિક પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. ગ્રામજનો આપેલી માહિતી મુજબ આકાશમાં જોરદાર અવાજ આવ્યા બાદ ખેતરમાં આગ અને ધુમાડાના ગોટા નીકળતા જોવા મળ્યા હતા. જો કે ક્રેશ થયેલું વિમાન ભારતીય વાયુસેનાનું જેગ્યુઆર હોવાનું ત્યારે મિત્રો કહેવાય છે. હાલમાં તો વિગતવાર માહિતી રાહ જોઈ રહ્યા છે. ત્યારે સૈન્ય અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મૃતદેહની ઓળખ કરવાની પ્રતિક્રિયા કરવામાં આવી રહી છે. અકસ્માત સમાચાર ફેલાતા જ રતનગઢના ત્યારે ગડબડાટ મચી ગયો હતો. ઘટના સ્થળેથી બે મૃતદેહ મળી આવ્યા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે કલેક્ટર ત્યારે અભિષેક ત્યારે સુરાણા અને સ્થાનિક પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચી ગઈને તપાસના આદેશ આપ્યા છે. સૈન્ય બચાવ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જેની સ્થળને સીલ કરીને તપાસ શરૂ કરાઈ શકાય. ગ્રામજનો જણાવ્યું કે વિમાન દુર્ઘટના પછી તરત જ ખેતરોમાં આગ લાગી ગઈ હતી અને જેને ગામ લોકોએ જાતે જ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.